શું થશે? હું કહું છું કે ભાઈ, જેનેથી જે ભડાકા થાય કરી લેજો, બાકી ત્યાં મંદિર બનશે, બનશે ને બનશે. કારણ કે અમારી સમાજનો રૂપિયો છે, સમાજની મજૂરીનો રૂપિયો છે અને ત્યાં અમારી સમાજ જે કહેશે એ જ થશે. દેવી પૂજક સમાજ આખી ભેગી થઈને જે કહેશે એ જ થશે. ત્યાં મંદિર બનશે, બનશે ને બનશે, બરાબર છે. અને બીજું કહું છું કે મારી દેવી પૂજક સમાજને કે આ વિડીયો વધુમાં વધુ શેર કરો અને આ વિડીયોમાં એવી કમેન્ટ કરો અને આ વિડીયો આખા સમાજમાં પહોંચાડી દો તો ખબર પડે કે ભાઈ કોઠામાં આપણી સાડા ચાર વીઘા જગ્યા છે, વીસ વર્ષથી પડી રહી છે અને આ આનો નિર્ણય કોઈ લેતા નહીં.
મિત્રો, કોઠા ખાતે દેવીપૂજક સમાજની બેઠક થઈ હતી. આની અંદર મિત્રો વાત કરી તો ત્યારબાદ મિત્રો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયા છે વાયરલ. જે આ મિત્રો વાત કરી તો ખુલ્લેઆમ ભાઈ તમે વિડીયો પણ જોઈ શકો છો કેવી રીતે મિત્રો વાત કરી તો તલવારો સાથે જોવા મળી રહ્યા છે. હડકમાનું મંદિર છે અને ત્યારબાદ મિત્રો વાત કરી તો ત્યાં દેવીપૂજક સમાજના મોટા મોટા જે મિત્રો વાત કરી તો સિંગરથી લઈને મિત્રો વાત કરી તો લોકો પણ ગયા હતા અને ત્યારબાદ મિત્રો વાત કરી તો ત્યાં થયું છે. હવે આ મામલે સોશિયલ મીડિયાની અંદર આ એક તમે ઇન્સ્ટાગ્રામની રીલ જોઈ છે જે ભાઈ ખૂબ જ વાયરલ થઈ છે. તો હવે ઘણા બધા લોકો એવું કહેશે કે આની અંદર આ શું થઈ રહ્યું છે. હવે મિત્રો વાત કરી તો તેમની જ અંદર મિત્રો વાત કરી તો માથાકૂટ થઈ હોય ને એની અંદર મિત્રો વાત કરી તો સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો થયો છે વાયરલ અને કિરણભાઈ જાનુએ મિત્રો આના વિશે ખુલ્લેઆમ કહી દીધું છે. હવે એ વિડીયો વિશે તમે શું કહેશો એ વિડીયો તમને આગળ આખો બતાવવા જઈ રહ્યો છું, તો આ ભાઈ વિડીયો જલ્દીથી જોવો.
જય અડકમયમાં, હું છું આપનું કિરણ જાણું અને ટૂંક જ સમયમાં મિટિંગ રાખવાની છે. લોકેશન ગોતી અને આખી સમાજ ભેગી થવાની છે અને આખી સમાજને આવવાનું છે. જે રવિવારે જે ધમાલથી કોઠામાં મંદિર બનાવવાનું અમે કીધું અને અમુક લોકો જે ટ્રસ્ટીઓ છે એ લોકોને ના ગમ્યું કે ભાઈ આ મંદિર નહીં બને, અમારું બંધારણ નથી. તમારું બંધારણ કોઈ નથી તો કોઈ વાંધો નહીં, પણ હવે આપણે.